હેલો ગાઈસ, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો સવારના વાગી ગયા છે સાડા દસમાં, કંઈક ત્રણ ચાર મિનિટની વાર છે એટલે સાડા દસ વાગી ગયા છે. તો આજનો ફૂલ વ્લોગ હશે. તો અને પહેલાંનો વ્લોગ કેવો લાગ્યો હોય તો કોમેન્ટમાં કહેજો, મસ્ત લાગ્યો હોય તો કોમેન્ટમાં કહેજો. અને તો આજનો ફૂલ વ્લોગ થશે, તો આગળના વ્લોગમાં બન્યા રહેજો. તો સવારના પોરમાં થઈ ગયા છે તૈયાર, તો આગળ બન્યા રહેજો. પહોંચી ગયા કોલેજે.
ઓલું કેમ હોય વધારે લંબાઈ?
તો ગાઈઝ, પડી ગઈ રિસેસ. તો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને આજનો વ્લોગ તો કાંઈ છે નહીં, તો આપણે ઉતારી લીધો વ્લોગ. પછી કાંઈ નહીં, ભાઈબંધ કે હાથ ધોવા બધાય. આખો ખાલી ક્લાસ છે, બહારનો સીન અમારા કોલેજનો. તો ગાઈઝ, હવે જમી લીધું.
Two hours later.
તો છૂટી ગયા હવે. હોય શું કરે છે? હા, મારા નથી આવી ગયા આપણે પાર્કિંગ.
અમે નીચે નતા ગયા, ક્લાસમાં કરી લીધા, બે જણા હતા.
હમ.
આઈ રહ્યો જઈ વ્લોગ ઉતારે છે.
કોણ છે? જેનિસ.
હાલે.
તો ગાઈસ, હવે પહોંચી ગયા ઘરે. તો આ ઠંડી ઠંડી હવા. તો પી લેશું ઠંડુ પાણી.
હમ વાહ.
The next day.
Guys, તો સ્વાગત છે એક વ્લોગમાં બીજા દિવસમાં. તો આજ સવારના પોરમાં સીટ બનાવીએ. તો આજે કોલેજમાં રજા છે, તો આપણે વિચાર્યું છે આજે સીટ બનાવી લઈએ, ડ્રો કરી લઈએ. આગળ મળતા રહેજો. તો બપોરના વાગી ગયા છે સાડા બારમાં પાંચની વાર છે. તો આપણે ક્યારના સીટ કરતા હતા અહીં આપણે. તો ગાઈસ, સાંજના વાગી ગયા છ. તો અહીંયા સુધી વ્લોગ હતો, કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને આજે આપણા સેવન્ટી સબસ્ક્રાઈબર એટલે સિત્તેર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, એના માટે thank you so much બધાને. તો લાઈક, વીડિયો વ્લોગને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે અવાનવા નવા એક વ્લોગમાં મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.